જાય જબરજસ્ત પાણી પાણી થઈ ગયું. તારે કેટલા નાકા રહ્યા? બે જ રહ્યા કે એમાં ભરાવા દેજો, ભલ ભરાય જતું જાય. આ આખું આખું નકર હેઠે સડશી નહીં પાણી. ઓહો, હા તો હાવ કારી કારી કા
આગળ પાણી પીરું થઈ જાય.
ઠેક
ખો નાખવાને આવે.
હો ધોમ પીડું છે, ફૂલે ઓછા પડે એટલું પીડું છે એમ. બાકી પાણી આવે ફીણા પડે બહુ. જય મુરલીધર, જય દ્વારકાધીશ. બધાને કેમ છો? મજામાં? શરૂઆત કરી દોસ્તો આજના હવાર હવારના બ્લોગની. તો અત્યારે અત્યારમાં જો વાતાવરણ છે બહુ મસ્ત મજાનું, અને હમણાં તો વાતાવરણ સારું છે, પણ અટાણે જે છે એ સિઝન એવી છે શિયાળાની, એટલે ઓલરેડી આપણે દેખાય જ છે કે સિઝનમાં અવાજ બવાજને ફરી જાય ને શરદી ઉધરસ તાવ જેવું વધારે અટાણે છે એ આ ઋતુ દરમિયાન રહેતું હોય. અને આપણે વાડીના કામની જો વાત કરીએ તો કાલના દિવસમાં આપણે બધું લગભગ મોસ્ટ ઓફ વવાઈ ગયું છે. પારા તણવાના હતા એ તણાઈ ગયા, અને હવે પાણી જો આજના દિવસમાં હાલે છે. અત્યારે તો આપણે હતા બિલખા, બપોર પછી જાવું એટલે જોવું કે કેટલું કેટલું આપણે પીધું છે. અને આજના દિવસમાં પછી કામ તો હવે કાંધું પીછું નાનું મોટું છે એ વીણવાનું ને બધું હાલે. અને અત્યારે હવે જો ઘઉં વાવેતર થઈ ગયા છે એટલે ખાલી કામ કામ છે ને પાણી વાળા પૂરતું રહે, તારે મોજે દરિયા, બીજું કાંઈ નહીં. અને આ બાજુ તમે જોઈ શકો બધી જગ્યાએ વાવેતર હાલે, ઓલે બધું બે ટ્રેક્ટર પડ્યા, વાવેતર ચાલુ છે. તો ફૂલે ફૂલ વાવેતરની સિઝન છે. લગભગ ગામની વાત કરીએ તો દસ વીસ ટકા બાકી હોય, બાકી બધું મોસ્ટ ઓફ છે વવાઈ ગયું છે. અને પાણી પાણી તારે ધોમે ધોમ શિયાળામાં હે મજા મજા વારવાનું ને એવું બધું હોય. અને હવે ટાઢું તડકા મનશે પડવા એટલે વાતાવરણ છે એ હાઈ ક્લાસ રહે. અને હાલો શરૂઆત કરી દોસ્તો આજના વ્લોગની, અને વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો, જેથી તમને જાણવા મળશે કંઈક ને કંઈક ખેતીવાડી વિશે મારા વાલા નવું નવું. હાલો શરૂઆત કરી આજના વ્લોગની. હાલો પાણી બાકી જઈશ ઘડાટી બોલે ધીરે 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 જઈશ. ચાલુ થયું છે અને આપણે આવી ગયા તાટાણમાં વાળીએ તો જોઈ લો આખી નદી જાય ને બાકી ધો ધો હળરાટી બોલી જાય પાણી. અને હવે છેલ્લા બે ક્યારે રહે પછી ઓને કર કટકીમાં પાણી ચડાવશું. જો આખે આખું બધું પી ગયું, છેલ્લે થોડુંક પસાટે ભરાણું છે, પણ એ કાંઈ નડે એવું હે નહીં, ભરાય ને એટલે આ ઘઉં ન ઉગે, પણ વાંધો ન સુકાઈ જાય ખાઈ ઘા.
તો અટાણે જો શિયાળાની ફૂલે ફૂલ રહી જ છે અને તડકો જરાય છે નહીં. આમાં માંડવી બહુ પડી હતી, પણ એ શેરે તણાઈને ગઈ છે, ત્યાંથી વીણ લેવું. પાણી નાલો પેલા આપણે નાકે જઈએ, કેવું પાણી છે જોઈએ. હૈડ બોલે પાણી, એમ થાય પીધે જ રાખી, મીઠું પાણી હો, હાકર જેવું. જોઈ લ્યો સરસરિયા પર જો ફીણે ફીણો. જય હો જય હો જય ગિરનાર. એમ બાકી પાણી આવે ફીણા પડે, બહુ પાણી આવે. અને મોટરમાં તો હાવ પાણી આવે એટલે કે ઘટે નહીં હોય. કેટલો ફીણો છે રો. તો હાલો ભાઈ, હાલે અત્યારે પાણી, કારણ કે ઉડે તો જા, નકર ખા વાવડિયામાં ખાય, એ બધું જૂનું થઈ ગયું કેતા નથી. તો એ જૂનું બૂનું કઈ નથી, નવું જ છે લેટેસ્ટ. તમે જોઈ શકો મારા વાલા હાલે છે પાણી, તો પાણીના ધોધે ધોધ જાય છે ને આમ જાય છે પાણી. તો અત્યારે ઘણું ખરું પી ગયું છે ને આ બાજુ પીવાનું હાલે છે. આપણે જઈએ હવે ઘડીક માંડવી વીણવા અને આમ નકરું પાણી પાણી જાય હો. બાકી તો કાકા આવી ગયા છે લગ્ન માંથી. કાકા લગ્ન કેવા થયા?
અરે લગન મસ્ત, જોર, first class first class first.
જોરદાર ને? વાહ ભાઈ વાહ, સારું. હાલો બીજું શું થાય હવે? જાય જબરજસ્ત પાણી પાણી થઈ ગયું. તારે કેટલા નાકા રહ્યા? બે જ રહ્યા કે એમાં ભરાવા દેજો, ભલ ભરાય ત્યાં જાય. આ આખું આખું નકર હેઠે સડશે નહીં પાણી. વસારેલી ગઈ છે ને ઉસી, એમાં નહીં સડે નકર હેઠા માથે. હવે ક્યાં કેળામાં સડે એમ છે ઉપાધિ. હાલો મારા વાલા, તો ધોરિયા કરવાનો બીજો દિવસ છે ને કાલના દિવસમાં ઘણા ધોરિયા મારા ખેંચી લીધા ને અત્યારે જે આપણે આની કોઈનો આ ભાગ આખો આખો પી ગયો છે, નોની પર જાય છે હવે. તો શિયાળાનો મોસમી પવન છે હવે વાય છે અને અટાણમાં જે ઠંડીનું છે એ ચમકારો દેખાય, નકર મોડી મોડી ટાઈટ પડે. આજ તો એટલું જ છે. તો અત્યારે જો પાણીમાં બધે ભરાઈ ગયું ને એક ગ્લાસ પી ગયું છે અને હવે સેલી પસાટ તાણવાની છે ને, પસાટ એટલે જે પાછળનો ભાગ છે તાણવાનો છે, તો ઈવડો એ અટાણ ખેંચી લીધો. કાલે સવારે લાઇટ આઠ વાગે વહેલી આવે તો વાંધો ન આવે. તો હાલો હવે ધીરે ધીરે હાલીએ અને હે ને કપારી લઈ અને જે આપણે ખેંચી લઈએ. જોઈ લો હાલો. તો આ જ કારણે કેળો અધર લઈ લીધો છે, કારણ કે આપણને ખબર હતી કે ભાઈ પાણી છે એ અહીંયા ભરાય તો દર વખતે જે છે એ ખેતરમાંથી પાણી કેળામાં આવી જાય તો વાહન ક્યાં હાંકવું આમાં, એટલા માટે તો જ આ બધું આની પસાર ભરાણી, જો કે ભરાય જ છે દર વખતે. એટલે કેળો અધર હોય તો કંઈ માથાકૂટ જ નહીં. તો કેટલું પાણી ભરાણું, હોજ ભરાણી.
પણ જો કે એવું કંઈ નડે નહીં કહું ને, બહુ એક તારું ભરે તો જ નડે ઉગાવામાં. તો સાડા ચાર વાગવાની થોડીક વાર છે અને જો પાણી કંઈ નક્કી ન કહેવાય કઈ લાઇટ વહી જાય. ચાલો ઘડીક આપણે પહેલાં પાણી પી લઈએ, પછી કામ કરી બધું. તો કે આ પાણી માથે ચડાવ્યું ને પારો રીજે છે અંદર તો બહુ પછી નકરા છે ને વારવામાં પછી બહુ લોચા કરાવે. સીધે સીધો ટાણે તો મકાઈના કેરામ જાય છે, આને આમાં જવા દેવાનું છે. પછી આજના દિવસમાં તો નહીં પીવે, લાઇટ વહી જાય તો. પેલા તાજું નીર જેવું છે મારા વાલા, પાણી પી લઈએ એટલે કંઈક નશો આવી જાય, તાજા પાણી આવી જાય. જો કેમ બાકી તાજું પાણી. હા હા હા, ધોરિયા મજા, આ પાણી જે પીવાની મજા આવે ને અમને, એમને ફિલ્ટરનું આપે કે બિસ્લેરીનું આપે તો એનો મજા આવે. હા હા, મજા આવી ગઈ ભાઈ, જમાવટ. કેમ બાકી પાણી હળ બોલે ને, અડધી નદીનું પાણી જાય. કારણ કે અત્યારે પાણી હા ઉપર રહ્યા ભાઈમાં, એમાં જો ઉદળે ભોણ પડે ફૂટી ગયું, પેલા હમું કર્યું જો. હા ભાઈ, પાણી પી લીધું છે. નટાણે જે અહીંયા ધોરીએ પાણી જતું હોય એ પીવાની જે મજા આવે એવી ખરેખર ક્યાંય ન આવે. ખાસ કરીને તો નદી ઝરણા વહેતા હોય ગિરનારમાં ને એમાં ને અને આવી રીતે અહીંયા ધોરિયામાં કે ક્યાંય પાણી જતું હોય ને એ જે પીવાની મજા આવે એવી છે. ફૂટબોલ આપણે બિસ્લેરી કે બીજી એક વસ્તુની બોટલના પાણી છે, તમને કંઈ મજા ન આવે. આવો ધોરિયા પાણી પીવા ક્યારેક ક્યારેક. ઓહો, હા તો હાવ કારી કારી કા
આગળ પાણી પીરું થઈ જાય.
ઠીક.
ખો નાખવાને આવે.
હો હો એમએલ. ઓહો, એમાં નાખો માં. ઓહો, આમ તો જો પીળી પણ ઓલા ફૂલ જેવી પીળી છે, પણ ખડ નો થવા જે દવા હે ને, ધોમ પીળું છે. ફૂલે ઓછા પડે એટલું પીળું છે. ફૂલ તો જો પણ પીરા આવ્યા, બધું પીળે પીળું થઈ ગયું. તો ભડકો પીળો, પછી ફૂલે પીળા, સારું વરે પણ. તો તમને મારી ઉપર દેખાતા હશે અત્યારે જે આ ફૂલ જે અત્યારે સિઝન હાલે છે ધોમે ધોમ ને ફૂલે ફૂલ પીળા હોય છે ભાઈ ગજબ હો. તમે જોઈ શકો છો આખે આખું આજે ઝાડું છે ઉપર એ પીળે પીળું, અને રોનક જ કંઈક અલગ છે. એનો કલર એટલે કલર છે, જોઈ લ્યો. છે ને તો માથે કેટલા બધા ખરે. વાહ, ફૂલનો વરસાદ થઈ જાય કે આવડું ઝાડું પીળું જો, નકરા પાછળ પીળા પીળા ફૂલ જ છે. દવા એટલે દવા છે પણ પીળે.
દવા પીળી પીળો પંપ લાલે. ઓહો ભાઈ, આ ખળ નો થવા દે દવા, આખું પળ બંધાઈ જાય દવાથી.
પેલા તું પાસ જા, તું ઝટ કરી આય, તારે જી કરવાનું હોય જા.
હાલો આપણે જવાનું છે બેયને.
આગળ સાંજ પડી જા તો રે ઠાઠી નો.
હમ સારી વર હો પવન.
હે જાયલા જા જમે દીકરો કરી આવી જા.
હાલો થોડાક પારા બાંધી આવું. ગાડી લઈને જાવ કે ગાડી લઈને હાલ્યા વગર? તો હાલો ભાઈ, આજના દિવસનું કામ છે અહીંયા પૂરું થાય છે. છેલ્લા બે પારા મારે પસાટના હામાં કરવાના હતા, એ હવે થઈ જશે અને કાલના દિવસમાં પાણી સડી જશે અને આ ખેતર એ પી જશે. હવે પંખી હાન ટાણે નીકળી પડ્યા હવે. તો હવે સુરત નારાયણે આથમ વાથમ થઈ ગયા, તો દેખાતા હશે તમને સુરત નારાયણ. તો આપણી ગાડી છે અહીંયા લાવ્યા હતા એટલે પાછો વાડીએ ધક્કો નહીં. અને હાલો હવે કામકાજ છે એ પૂરું કરી નાખીએ. બે પારા છેલ્લે તાણ લો, થોડો ખા ઉતરી જાય, પાણી પાણી પીને પછી તાણ લઈએ એટલે કામ થાય પૂરું. અને હાલો તો મળશું તો એ કાલના બ્લોગમાં, ત્યાં સુધી બધા આવજો. જય દ્વારકાધીશ, જય મુરલીધર. તો હવે હાંજ ટાણે હથિયાર હેઠા મૂકી દીધા છે, કારણ કે હાંજ પડી ગઈ છે અને મોરલા એવો ટહુકા કરે છે ક્યાંક ને ક્યાંક. અને સુરત નારાયણે હવે આથમવાની તૈયારીમાં, અને આપણે હથિયાર હેઠા મૂકી દીધા અત્યારે. હવે કાલનું કામ કાલ, અને આજ છે કામ પૂરું થાય, સંધ્યા ટાણું થઈ ગયું. બાકી ગામડાની હાંજ એટલે એમાં કાંઈ ઘટે નહીં મારા વાલા. ક્યારેક આવો શહેરવાળા ગામડાની હાંજ જોવા, ખુલ્લે ખુલ્લું વાતાવરણ, ક્યાંય ગીચ નહીં, ક્યાંય ભીડભાડ નહીં, જ્યાં દેખો ત્યાં આપણે જ આપણે, બીજું કાંઈ નહીં.